મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના હસ્તે બનાસકાંઠામાં રૂપિયા 42.84 કરોડના રોડ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં આદિજાતિ વિસ્તારના વિકાસને નવી દિશા આપવા રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર તથા ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના હસ્તે રૂપિયા 42.84 કરોડના રોડ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કપાસિયા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ચાર મહત્વના માર્ગોના નિર્માણ અને રિસર્ફેસિંગની કામગીરીનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં ડાભેલા અમીરગઢ અંબાજી રોડ, એનએચથી સરોત્રા કપાસિયા રોડ, ઇકબાલગઢ ખારા રોડ તથા અમીરગઢ ખાપા રોડનો સમાવેશ થાય છે. કુલ 48 કિલોમીટર લંબાઈના આ માર્ગો તૈયાર થતા અનેક ગામોના નાગરિકોને સુગમ અને સલામત પરિવહન સુવિધા મળશે. મંત્રીશ્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર આદિજાતિ વિસ્તારના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને રોડ રસ્તાઓના વિકાસથી સામાજિક તથા આર્થિક પ્રગતિને નવી ગતિ મળશે.
અમીરગઢ તાલુકાની અંદર વિવિધ કામો, એટલે કે અંદાજે 46 કિલોમીટરના રોડની મંજૂરી આવેલ, રાજ્ય સરકારે મંજૂરી આપેલ. વન વિભાગ વિસ્તારમાં આવવાથી કેટલીક બાબતોની ગૂંચ ઘણા સમયથી હતી, એ મારા ધ્યાને આવતા તત્કાલ અસરે એને મંજૂરી આપી આજે આ 46 કિલોમીટર રોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત આદિવાસી એક નાનકડી દીકરી અને માલધારી સમાજની એક દીકરીએ ખાતમુહૂર્ત કર્યું છે. આ વિસ્તારને પ્રજા માટે ખૂબ ઉપયોગી, ખૂબ મહત્ત્વનો, છેવાડાના માણસને દૂધ ભરાવવા માટે, શિક્ષણ જવા માટે, આરોગ્ય માટે, તબીબી સારવાર કરવા માટે કે શહેરને જોડવા માટેના મહત્ત્વના રોડોનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. ઉત્સાહ અને ઉમંગ સાથે આજે ખૂબ સારા વાતાવરણની અંદર આ રોડ જલ્દીમાં જલ્દી પૂર્ણ થાય તેની સૂચનાઓ પણ આપી છે. કોઈ પણ કાર્યક્રમ મંત્રીશ્રીનો હોય તો સ્થાનિક ધારાસભ્યને આમંત્રણ હોય જ છે. મારી ઓફિસ તરફથી પણ આમંત્રણ આપવામાં આવેલું છે, વહીવટીતંત્ર દ્વારા પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ કોઈ કારણોસર આવી નહીં શક્યા હોય. બાકી ખૂબ જનપ્રતિનિધિઓ, ભારતીય જનતા પાર્ટીના તમામ ટીમો સાથે મળીને, જેને ઉપયોગી છે એવા લોકો સાથે મળીને પણ આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.